કોંગ્રેસની યોજાનાર કન્યાકુમારીથી કાશ્મીર સુધીની ભારત જોડો યાત્રાને લઈને સુરત શહેરમાં કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા આલોક શર્માએ પત્રકાર પરિષદ સંબોધી હતી, જ્યાં આડકતરી રીતે વડાપ્રધાન પર પ્રહારો તેમણે કર્યા હતા. તો એકસો પચાસ દિવસમાં પાંત્રીસો કિલોમીટરની યાત્રા પૂર્ણ કરાશે તેમ પણ તેમણે જણાવ્યું છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણી નજીક આવી રહી છે, ત્યાં જ રાજકીય પક્ષો પણ મેદાને આવી ગયા છે. હાલમાં દેશભરમાં વધી રહેલી મોંઘવારી, ધાર્મિક ખાઈ સહિતને પૂરવા માટે કોંગ્રેસ દ્વારા ભારત જોડો યાત્રાનું આયોજન કરાયું છે. કન્યાકુમારીથી લઈ કાશ્મીર સુધી કોંગ્રેસ પાંત્રીસો કિલોમીટરની યાત્રા એકસો પચાસ દિવસમાં પૂર્ણ કરશે. તે અંગે સુરતમાં કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા આલોક શર્માએ પત્રકાર પરિષદ યોજી હતી અને જણાવ્યું હતું કે આ યાત્રામાં કોઈ ડ્રામા કે નૌટંકી ન થાય. અમે ભાષણ, પ્રવચન અને મન કઈ બાત કરવાના મૂડમાં નથી તેમ કહી આલોક શર્માએ આડકતરી રીતે વડાપ્રધાન પર પ્રહારો કર્યા હતા. આલોક શર્માએ વધુમાં જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ચૌદમાં નરેન્દ્ર મોદીએ બહુ મોટા મોટા વાયદાઓ કર્યા હતા. દેશની જનતાને એવું લાગ્યું હતું કે મોદી પાસે કોઈ જાદુ છડી છે. દેશને અત્યારે અર્થવ્યવસ્થામાં મોદીએ તોડી નાખ્યું છે. નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા બાદ દેશનું દેવું વધી ગયું છે. જેટલા વાયદા મોદી સરકારે કર્યા હતા તે તમામ જેમના તેમ જ છે. જાસૂસી કરવી એ જ ગુજરાત મોડેલ હતું અને તે હવે આખા દેશમાં થઈ રહ્યું છે. મીડિયાનો એક વર્ગ સરકારના દબાવમાં કામ કરી રહ્યો છે. વિપક્ષના નેતાઓ ભાજપમાં જોઈન થાય છે એટલે ઈડી અને સીબીઆઈ કામગીરી બંધ કરી દે છે. ભારત જોડો યાત્રા દરમિયાન અમે લોકોની વચ્ચે જઈશું અને તેમની વાત સાંભળીશું અને યાત્રામાં સવારે પંદર કિલોમીટર પગપાળા અને સાંજે દસ કિલોમીટર ચાલીશું. ત્યારબાદ રાત્રે જનસભાનું પણ આયોજન કરાશે વગેરે જણાવ્યું હતું.
कन्याकुमारी से जम्मू कश्मीर तक भारत जोड़ो यात्रा कन्याकुमारी से कश्मीर तक एक सौ पचास दिनों की अंतर्राज्यीय अपने आप में सबसे लंबी यात्रा है। इसके अंदर एक सौ उन्नीस लोग स्थायी यात्री होंगे, बाकी तमाम राज्यों से यात्री इसमें जुड़ते रहेंगे। इस यात्रा में लगभग पैंतीस सौ सत्तर किलोमीटर की दूरी तय होगी और इसके साथ साथ तमाम राज्यों में, अन्य राज्यों में भी इस तरह की यात्राएं और संगोष्ठियां और कार्यक्रम भारत जोड़ने के एंगल से चलते रहेंगे।
હાલ તો ગુજરાત વિધાનસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસ દ્વારા યોજાનારા ભારત જોડો યાત્રા ગુજરાતમાંથી પણ ચૂંટણી પ્રચાર દરમિયાન પસાર થશે તેમ લાગી રહ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.